દઉં કે જન્મદિવસના ઉજવણીમાં તલવારથી કેક કાપી હતી. વિડીયો બાપુનગરનો હોવાનું સામે આવ્યું છે. રાત્રિના સમયે જાહેર રોડ પર તલવાર વડે કાપી હતી કેક. વિડીયોમાં દેખતા યુવકની જે શોધખોળ છે તે શરૂ કરવામાં આવી છે. બ્રેકિંગ ન્યૂઝ, તલવારથી કેક કાપતો આ વિડીયો વાયરલ થયો છે. ત્યારે જન્મદિવસની ઉજવણીમાં તલવારથી કેક કાપી હતી. ત્યારે બાપુનગરનો આ વિડીયો છે તે સામે આવ્યું છે. ત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન જાહેર રોડ પર આ યુવકે તલવાર વડે કેક કાપી હતી. Gujarat માં આવા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે, પરંતુ આ તો મેગા સિટીનો કિસ્સો સામે આવી ગયો છે. ત્યારે વિડીયોમાં દેખાતા યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. દીપક મકવાણા ફોનલાઈન પર અમારા સંવાદદાતા જોડાયા છે. દીપક, તલવારથી કેક કાપતો વિડીયો વાયરલ થયો છે, શું જાણકારી મળી રહી છે અને શું ખરેખર બાપુનગરનો જ છે આ વિડીયો?
ચોક્કસથી વિવેક, જે રીતે એક કાર ઉપર કેક રાખી અને તેને કટિંગ કરતા વિડીયો છે તે વાયરલ થયા છે. ચોક્કસથી જે રીતે માહિતી મળી રહી છે કે Amdavad શહેરના બાપુનગર વિસ્તારનો આ વિડીયો છે કે જે તલવારથી આ કેક છે તેનું કટિંગ કરી રહ્યા છે. છેલ્લા અનેક સમયથી જો વાત કરવામાં આવે તો જે જાહેર રોડ ઉપર તલવાર તેમજ અન્ય જે ગેરકાયદેસર જે આઈટમ હોય છે તેનાથી કેક કાપતા વિડીયો હોય છે તે વાયરલ થતા હોય છે. ત્યારે વધુ એક વિડીયો છે તે સામે આવ્યો છે, જે બાપુનગર ખાતેથી વિડીયો છે કે જલારામ જે કાઠિયાવાડી ઢાબા છે અને આ તેનો જ સંચાલક હોઈ શકે તેવી ચોક્કસથી માહિતી છે તે પણ સામે આવી છે. હાલ તો આ સમગ્ર બાબતને લઈને બાપુનગર પોલીસ છે તેઓએ તપાસ હાથ ધરી છે અને આ યુવકની ધરપકડ કરવાની કવાયત છે તે પણ આ વિડીયોના આધારે કરવામાં આવશે. જી.
જાણકારીને અપડેટ આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ફોનલાઈન પર જોડાયા હતા. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે આ વિડીયો છે તે બાપુનગરનો જ છે અને ખાસ કરીને પોલીસ દ્વારા જે તપાસનો ધમધમાટ છે તે પણ કરી દેવામાં આવ્યો છે. સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.